શીતળ જય ખોડિયાર.
જય સોમનાથ મિત્રો, આપણું જીજે બત્રી ગીર સોમનાથમાં સ્વાગત છે. અને આપણે આવ્યા છે ખોડિયાર માતાજીમાંના દર્શન કરવા અને જે આ ખોડિયાર માતાજીમાં છે તેના અદ્ભુત અહીંયા પરચાસ જોવા મળે છે, તો આપણે તે જોશું અને બાપુની મુલાકાત લેશું અને બાપુ જે પ્રમાણે કહેશે આપણે અહીંનો ઇતિહાસ એ સમજાવશે. અને વાં છે મંદિર, તમે જોઈ લો. અત્યારે આપણે દર્શન કરવા જવાના છે ત્યાં અને આપણે દર્શન કરશું આગળ, તો બ્લોકમાં બન્યા રહેજો. તો મિત્રો આ છે જે માતાજીમાંના ભગત અને બાપુ, જેમ કે એ આપણે અહીંનો ઇતિહાસ સમજાવશે, તો ધ્યાનથી સાંભળજો.
બોલો, ગાગડિયા ખોડિયારમાંનું મંદિર કહેવાય અને માતાજી અહીંયા સાત સાત પરસા પૂરે છે. પણ તમને વાત કરું કે જેના ભાગમાં હોય માતાજી અત્યારે આ ગુનાની અંદર, આ ગાગડીયો ગુનો કહેવાય, એમાં માતાજી અત્યારે હાલમાં છે. પણ જેના ભાગમાં હોય એને દર્શન થાય. ચાર વર્ષ પહેલાં ચાર વર્ષ પહેલાં આ મંડોળ ગામ છે બાજુમાં, વરસિંહભાઈ રાજાભાઈ પરમાર એ પણ અહીંયા ભેંસું ચરાવતા ચરાવતા જાય ગુનામાં ડોકું કાઢે તો માતાજી કાયદેસર પાણીમાં પલોઠી વારીને બેઠા. અને બીજા નંબરમાં ત્યાં માળિયા તાલુકામાંથી અવાણિયા ગામથી કારાભાઈ આનંદભાઈ દરબાર એ પણ અહીં દર્શન કરવા આવ્યા હતા. અને તેથી પૂજારી હતા અહીંયા આંબલિયારા ગામના નારાયણદાસ બાપુ, એને પણ ત્રણેયને બેયને બોલાવ્યા એટલે ત્રણેયને કાયદેસર માતાજીના દર્શન થયા. જય ખોડિયારમાં.
જય ખોડિયાર,
જય ખોડિયારમાં.
અને બીજા નંબરમાં કે આ ગુનામાં મગર માતાજી છે એ આજથી અઢાર વર્ષ પહેલાં અહીંયા વેરાવળ ગામના કમલેશ મહેશ મહેતા, મહેતા અટક એટલે ભોય સમાજમાં આવે, એ કમલેશ કરીને છોકરો, છ સાત છોકરા હતા નાના નાના, કોઈ આઠ વર્ષનો કોઈ દસ વર્ષનો. કમલેશ છોકરો એ છ સાત છોકરા નાતા હતા, એમાં તરતા નહોતો તો કમલેશ છોકરો ધુબકો મારી દીધો પાણીમાં. તો કમલેશ કરીને છોકરાનું નામ હતું, એ પાણીમાં બુડી ગયો. તો મગર માતાજી લઈને એને કમલેશને બહાર કાઢ્યો. બોલો જય ખોડિયારમાં.
જય ખોડિયારમાં.
જય ખોડિયાર. જેમ કે મિત્રો બાપુ કહેતા હતા તે નદી આ છે અને આ નદી હિરણ્ય મળતી છે, હિરણ નદી ડેમ ટુમાં મળતી છે. અને આ નદીમાં જે મગર છે તે સાત સાત ખોડિયારમાંનો અવતાર છે એ રીતના પણ બાપુ કહે છે. અને બાપુ જે મગરને બોલાવે છે પ્રસાદી ખાવા, તો એનું નામ શીતલ કરીને છે, તો શીતલ કરીને બોલાવે છે. અને આની એક્ઝેક્ટ સામે મંદિર છે ખોડિયાર માતાજીનું, તો ના આપણે દર્શન કરવા હવે જઈએ. ચાલો. હાલો મિત્રો, તો હું તમારે ખોડિયારમાંના દર્શન કરાવું અને ખોડિયારમાંના દર્શન કરી અને મગર ખોડિયારમાંના પણ દર્શન કરાવી. તો વિડીયોમાં મિત્રો જોડાઈ રહેજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો અમે અત્યારે દર્શન કરી લીધા છે અને આપણે જવાનું છે અત્યારે મગર માતાજીમાંના દર્શન કરવા. તો બાપુ આપણી જોડે જ આવે છે અને બાપુ આપણે એમના દર્શન કરાવશે. તો ચાલો મિત્રો આપણે જઈએ. તો મિત્રો અત્યારે આપણે મગર ખોડિયારમાંના દર્શન કરવા નીકળી ગયા છે, તો વિડીયોમાં જોડાયા રહેજો.
બોલો ખોડિયાર, બોલો ખોડલ, બોલો ખોડલ, બોલો ગઢ બરાવારી માની, બોલો ખોડિયાર, બોલો ખોડિયાર, બોલો ખોડિયાર, બોલો ખોડિયાર.
એ જલભાઈ જલપા હે
ભાઈ, નાના છોકરા વાળા. બોલો ખોડિયાર.
હજી મોટી છે બે છે.
એ મજ ને બાપુ વાત કરે.
જો હવે તમે બધા નજર કરજો, હું માતાજીને હાથ ફેરવી છું પણ માતાજી આખું વિશે તમે બધા નિરાતે જોજો. શીતલ જય ખોડિયારમાં.
જય ખોડિયાર,
જય ખોડિયારમાં.
જો આવજે પાછા. શીતલ જય ખોડિયારમાં.
જય ખોડિયારમાં,
જો માતાજીને આંખું થઈ જાય. શીતલ જય ખોડિયારમાં.
જય ખોડિયારમાં,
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 નીતિ જાય ને આખું નજર મારી ને બધે જોજો.
હા,
શીતલ જય ખોડિયારમાં.
જય ખોડિયારમાં,
શીતલ જય ખોડિયારમાં.
જય ખોડિયારમાં.
હાલો હવે જાઓ તમે તમારે છૂટા બધે નામી
બોલો ખોડિયાર, બોલો ખોડિયાર, બોલો ચિતળ.
એની લંબાઈ ને એની પૂરેપૂરી સાડા સાત ફૂટ લંબાઈ છે.
જાની મુકેશ ઓલા સૂર્યા.
આકાર છે.
હમ
હમણાં દર્શન નામી થઈ ગયા એટલે બસ.
હવે ના જતા.
મોટી બધી છે.
પછી આ એક માણસને પકડે તો દસ માણસ વર્ગે તો એના પાણીમાં લઈ જાય.
હમ પાણી
તમારે આ
મુકેશ મુકેશ થોડો ભલે.
હમ સાડા સાત ફૂટ પૂરી. ચાલો લ્યો તમે નસીબ.
હાલો ભાઈ, હાલો.
મીઠું પકડાઈ જાય. રોકાઈ જાય રોકાઈ જાય.